રાજકોટ સહિત દેશભરમાં પોસ્ટલ કર્મચારીઓએ ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. કર્મચારીઓના બેતાલીસ જેટલા વણ ઉકેલ્યા પ્રશ્નો, જેમાં જીડીએસ કર્મચારીઓને કાયમી કરવા, પોસ્ટમેનની ખાલી જગ્યાઓ ભરવી અને જૂની પેન્શન યોજના લાગુ કરવી જેવી માંગણીઓનો સમાવેશ થાય છે. આ પ્રશ્નોના નિરાકરણ માટે લાંબા સમયથી રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે અમે જે અમારે સીએચક્યુ બીએફ અને જે આદેશ મુજબ અમારે આઠમા પગાર પંચ લાગુ કરવા માટે અને એમાં પચાસ ટકા ડીએ મર્જ કરવા માટે, તેમજ અમારા જીડીએસ ભાઈઓને જે અત્યારે તાનાશાહીથી જેવું જે દરરોજ દરરોજ ને દરરોજ લોંગ આઉટ, દરરોજ તે પચાસ ખાતા કરી આવવાના, ફરજિયાત કરવાના. આ બાબતે તે પછી અમારે અત્યારે તમે જોવો તો અત્યારે બેંક રહીને છ વાગે બંધ થઈ જાય, અમારી પોસ્ટ ઓફિસ રાતે નવ વાગ્યા સુધી ચાલુ રહે. એટલે અત્યારે જે અમારી જે પરિસ્થિતિ છે એ અત્યારે અમે જે રાજાશાહી તાનાશાહીમાં અમારા કર્મચારીઓ અત્યારે ભોગવી રહ્યા. એટલે આના માટે થઈ અને અમે એકતાલીસ મુદ્દા ઉપર અત્યારે જે ધરણાનો કાર્યક્રમ છે, આગામી એકત્રીસ જુલાઈના રોજ અમે એક દિવસની હડતાલ પાડવાના અને તે પછી જો છતાં સરકાર અમારા એકતાલીસ માંગો નહીં માને તો અમે અઢારમી જુલાઈના રોજ અચોક્કસ મુદત ઉપર હડતાલ ઉપર જવાના છે.
આ આ પ્રશ્ને અધિકારીઓને રજૂઆત કરી હતી?
અમે અમારે માંગ રહી દોઢ મહિના પહેલા અમારા ડીજી મહોદય સાહેબને આવેદનપત્ર આપી અને અમારે એકતાલીસ સૂત્રોની માંગનું અમે આવેદનપત્ર આપી દીધું.
એમને શું કીધું ત્યારે?
એમનું કહેવાનું એવું વસ્તુ થાય કે સરકાર પાસે અમે આ તમારી માંગણી રાખીએ, પણ સરકાર તો એક વસ્તુ અત્યારે કોઈ પણ વસ્તુ માનવા તૈયાર જ નથી. એટલે ન છૂટકે અમારે આ વસ્તુ કાર્યક્રમ કરવો પડ્યો. હવે આગામી અમે એકત્રીસ તારીખે એક દિવસની હડતાલ ઉપર જવાના, જો છતાંય નહીં માને તો અઢાર જુલાઈના દિવસે અઢાર અઢાર ઓગસ્ટના દિવસે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જોડાવાના.
આ હડતાલ આખા ગુજરાતમાં, ભારતમાં બધા છે કે?
આખા ભારતની અંદરમાં ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશનને આખા ભારતીયની ભારતની અંદર અત્યારે ધરણાનો કાર્યક્રમ છે અને આ જે અમારો કાર્યક્રમ એ આખા ભારતની અંદર થશે. અત્યારે અમારું જે ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશન, ભારતીય મજદૂર સંઘ, એ આખા ભારતની અંદર અઢી કરોડ અમારા કર્મચારીઓ છે. આમાં જે ભારતીય મજદૂર સંઘ જે અમારી એની શાખા છે અને આ બધા તમામે તમામ આ હડતાલની અંદર જોડાવાના.